નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું પંકજભાઈ પંડ્યા ફરી એક વખત આપની સમક્ષ હાજર છું. હું જેવી એગ્રી સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ તરફથી આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને હમણાં ડાંગરો રોપાઈ ગઈ છે, અમુક જગ્યાએ વરસાદ ઓછો વધતો છે, અમુક જગ્યાએ ઘણો બધો વરસાદ છે. અને ઓછા વધતા વરસાદને લીધે આ વખતે ઘાસનું પ્રમાણ બહુ બધા પ્રમાણમાં રહ્યું છે અને ડાંગરની અંદર અનેક અનેક પ્રકારના ઘાસ ઉગવા માંડ્યા છે. અને છેલ્લા થોડાક સમયથી તમે જોશો તો આ જે ઘાસ હતું પહેલાં ધોળકા, બાવળા, સાણંદ અને એ પટ્ટાની અંદર આને સાવેણી જેવું ઘાસ કહેતા હતા, આને સફેદ ધૂંધ કહેવામાં આવે છે. પણ થોડાક સમયની અંદર આપણે વાત કરીએ તો આપણે ડાકોર, ઠાસરા, પછી મહુધા અને એ વિસ્તારની અંદર ડાંગરની અંદર આવા પ્રકારના ઘાસ થાય છે. અને આ પ્રકારનું જે ઘાસ છે તે બિસ્પાયરીવેક સોડિયમથી જતું નથી. તો આ પ્રકારનું ઘાસ છે ને અત્યારે ખેડૂતો માટે એક માથાના દુખાવાનું સમાધાન થઈ ગયું છે. તો એની માટે જેવી એગ્રી સાયન્સ પ્રાઇવેટ લિમિટેડ આ વખતે ટ્રિપલ મોલિક્યુલ કોમ્બિનેશનની અંદર વિજિલન્ટ નામની એક દવા લાવી છે કે આ દવાનો અગાઉ પણ આપણે એક વિડીયો બનાવ્યો હતો અને એની અંદર તમને કહું હતું કે આ દવા રોપ્યા પછી તમે બ્રોડકાસ્ટ કરી શકો છો, ઘાસ નવું ઉગવા નથી દેતું અને ઉગેલું ઘાસ પણ આ બાળે છે. તો આની અંદર આજે સફેદ સાવેણી જેવું ઘાસ છે તો એ ફેનોક્સાપ્રોપી ઇથાઇલ પાંચ ટકા જે ટેકનિકલ છે એનો તમે જો આવા ઘાસની માટે સ્પ્રે કરો છો તો આ સાવેણી જેવા ઘાસની સાથે સાથે બીજા સાંકડા પાનવાળા અને પહોળા પાનવાળા ઘાસ પણ કવર કરશે. તો આ વિજિલન્ટ છે એનો ડોઝ પંપે ચાલીસ એમએલ પ્રમાણે તમે કરશો તો આ ઘાસ છે એ તમારે સાતથી આઠ દિવસની અંદર સુકાઈ જશે. એટલે તમે દવા છાંટો એના પછી તમારે સાતથી આઠ દિવસ સુધી રાહ જોવાની અને જે પણ સમયે કોઈ પણ દવાનો તમે ઉપયોગ કરતા હોય તો એ વખતે પાણી ચોખ્ખું વાપરવાનો આગ્રહ રાખો. નાની સાથે જેવી કંપનીનું ગેટસેટ અવશ્ય વાપરો. ખૂબ ખૂબ ધન્યવાદ.